વડોદરા મહાનગરપાલિકા દ્વારા ત્રણ પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાની ફાયર બ્રિગેડ સાધનો ખરીદવામાં કૌભાંડ થયો હોવાનું સામે આવતા મોટા પાયે કાર્યવાહી કરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ત્રણ પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાની ફાયર બ્રિગેડ સાધનો ખરીદવામાં કૌભાંડ થયો હોવાનું સામે આવતા મોટા પાયે કાર્યવાહી કરવામાં આવી છે તપાસમાં કૌભાંડના ઈશારા મળતા ચીફ ફાયર ઓફિસર મનોજ પાટિલ ડેપ્યુટી ચીફ નૈતિક ભટ્ટ અને તત્કાલીન એચઓડી ડોક્ટર દેવેશ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આ સાધનો દસ બાર ગણા વધુ ભાવે ખરીદ્યા હોવાનો અહેવાલ મળ્યો છે મ્યુનિસિપલ કમિશનર અરૂણ બાબુએ તાત્કાલિક પગલાં લેતા અધિકારીઓ સામે કડક સંદેશો આપ્યો છે તપાસ કમિટી વધુ વિગતમાંથી ભ્રષ્ટાચારના ચિહ્નો શોધી રહી છે લગભગ અઠવાડિયે દસ દિવસ પહેલા જ આપણી પાસે એક રજૂઆત મળેલી હતી અને આ રજૂઆતમાં સાધનોની સામગ્રીની અને ફાયર ડિપાર્ટમેન્ટના જે અલગ અલગ વસ્તુઓ છે એ ખરીદી બાબતે રજૂઆત મળેલી હતી આ રજૂઆતને ધ્યાને લેતા લગભગ બે ત્રણ દિવસ મીડિયામાં પણ આ વિષય ચાલ્યો હતો લગભગ અઠવાડિયે એવું ચાલતો હતો એટલે પછી આના પછી તપાસ કમિટી નીમવા માટે નિર્ણય લીધી હતી જેમાં ડેપ્યુટી કમિશનર ગંગાસિંહ અને અકાઉન્ટ ઓડિટર અને બીજા વહીવટી અધિકારીને તરફથી પણ આ તપાસ કરવામાં આવી હતી અને તપાસને અહેવાલ રજૂ કરતા એ ઉપર કાર્યવાહી કરવામાં આવી છે આના આધારે હવેથી આ જે કાર્યવાહી પછી બધાનું ડિપાર્ટમેન્ટ ઇન્કવાયરીનું પણ શરૂ કરવામાં આવશે અને હાલ આ નિર્ણય લીધી છે એમાં ફાયર ડિપાર્ટમેન્ટના એચ ઓડી સીએફ અને ડેપ્ટી સીએફઓ જે પ્રોસેસમાં ઇન્વોલ્વ હતા એના ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે